ગોંડલના કોલેજ ચોકમાં યુવક પર હિચકારા હુમલા સાથે ધોકા વડે માર મારવાનો બનાવ બન્યો હતો. યુવક પર હિચકારી હુમલાને લઈને પાટીદાર સમાજમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. પાટીદાર સમાજની મહિલાઓ સહિતના લોકોએ ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું છે. ગોંડલ શહેર ભાજપના હોદ્દેદારો, અગ્રણીઓ સહિતના લોકોએ આવેદનપત્ર પાઠવ્યું છે. આરોપી ગુનાહિત ઇતિહાસ ધરાવતા હોવાથી કડક કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે.
નામ સમીર લક્ષ્મણભાઈ સાટોડિયા,
શાંતિ રાખો.
ઉંમર વર્ષ બેતાલીસ, અમારી વાઈફ પારુલ. હવે કાલની ઘટના છે. કાલે મને ચાર વાગે, રાત ચાર વાગે મારા છોકરાનો રોતા રોતા ફોન આવ્યો કે પપ્પા, મને અહીંયા કોલેજ ચોકમાં મારે છે, મને મારી નાખશે એવો મને મારે છે. અને એ લોકોએ ફોનમાં ગાળાગાળી મને ઘણી કરેલી છે. એટલે હું ઘરેથી નીકળો, હું ને મારી વાઈફ અને મારો ભત્રીજો, અમે ત્રણ જણા ફટાફટ કોલેજ ચોકે હનુમાનજીના મંદિરે ગયા. મારા છોકરાને બહુ મારેલ છે. અમે ત્યાં ગયા તો જાતા વેત સીધા અમને પણ મારવા માંડ્યા. અમે તો સીધું એ જ કીધું કે મારા છોકરાનો વાંક ગુનો શું છે? તો કે તારો છોકરો મારા છોકરાને એક મહિનાથી હેરાન કરે છે. હવે એકચ્યુઅલમાં મારો છોકરો સવારમાં સાડા સાતે વહી જાય છે rajkot સાપર બસ સ્ટેન્ડે સીસીટીવી કેમેરા છૂટ ચેક કરવાની, ત્યાં એક્ટિવા પાર્કિંગ કરીને જાય છે અને સાંજે સાડા છ આવે છે ઘરે. તો એ એને એક મહિનાથી હેરાન કેવી રીતના કરતો હોય? અને બહુ માર મારેલો છે. મને ચાર પાંચ ધોકા ફડાકા અને મારી ઘરવાળીને અડધું ખરાબ ગાળો બોલી એને પણ બહુ ખરાબ રીતના ચૂંદડી ખેંચી લીધી, ધક્કો મારીને ઢીકા માટુનો પાર માર માર્યો, એવું બધું કરેલું છે.
ઓકે, આજે આવેદન પત્ર આપવામાં આવ્યું છે, શું?
હા, આજે આવેદન પત્ર આપવામાં એ જ આવ્યું છે કે અમને ન્યાય મળે, ધરપકડ થાય અને જાહેરમાં સરઘસ કાઢે.
ઓકે, શું માંગ?
અને આ ન્યાય નહીં મળે તો કાલે અમે એસપી કચેરીએ જાઓ, કલેક્ટર ગાંધીનગર જાઓ.
કાલે જે યુવકને માર મારીને જે ઘટના બની છે અને એના પિતાશ્રી એને જે વાત કરી એ પ્રમાણે જે કાંઈ કૃત્ય થયું છે એ બહુ ખોટું કામ થયું છે. અને આ જે કોઈ ગંભીર આરોપી છે એનું નામ અને વિગત સાથે બધી વિગતો છે એ આ મામલતદાર કચેરી આપેલ છે. આ આરોપીઓનું કડકમાં કડક કાર્યવાહી થાય અને આનું સરઘસ નીકળે, જાહેરમાં સરભરા થાય, જેથી કરીને કોઈ પણ લુખા તત્વો છે એ આવી રીતના ધોકા લઈને ગામમાં ન રખડે અને કોઈ રીતે આવી રીતના કોઈ હિંમત ન કરે કે જેથી કરીને કોઈ નિર્દોષ યુવાનનો ભોગ ન લેવાય. તે માટે કડકમાં કડક કાર્યવાહી થાય એવી માંગ છે. ફટાફટ ધરપકડ થાય અને જે કાંઈ કલમો ઉમેરાતી હોય અને આને કડક કડકમાં કડક કાર્યવાહી કરી દાખલારૂપ સજા થાય, જેથી કરીને આવનારા સમયમાં કોઈ પણ લુખા તત્વો છે એ ધોકો ઉપાડવાની હિંમત ન કરે અને ગામમાં કોઈ લઈને ફરે એવી હાલત ન થાય, તેના માટેની માંગ છે. અને એની સંપૂર્ણ તૈયારી કરે અને તંત્રનો સાથ સહકાર આમાં પૂરો મળશે એવી હું આશા રાખું છું.